જય સ્વામિનારાયણ વાલા વડીલો. મસ્ત સવાર થઈ ગઈ છે બાપા, પણ બહુ ઠંડી છે હવે, પણ મજા આવે. તો મમ્મી જાય છે રસોડામાં ચા કરવા. એક વખતની ચા પી લીધી ને હું બેઠી છું અહીંયા. હજી પતા ઉઠી તો ક્યારની ગઈ છું. હે, કેટલા વાગે? ઓહો, તો મને ઉઠાય તો 6 વાગે. મારા મમ્મી કે હું 6 વાગે ઉઠી ગઈ. મારે એની મસ્ત વહેલી સવાર જોવી છે અને થોડુંક હાલવાય જવું છે. તમને લઈ જવા બધાને બહુ મજા આવે. હવે વાત ફ્રેન્ડ્સ, વાસણ ઉટકાઈ ગયા, ફળિયું વાળવું છે. ચાલો બધા નાસ્તો કરવા. નળ આવી ગયા છે. મમ્મીનું કહેતી હતી અવાજ આવ્યો છે એટલે નળ આવી ગયો. અને ફળિયું વાળવાનું છે તો ફળિયું વાળી લો. રંગોળી હવે મમ્મી કે એની જાણે ભૂસાઈ જશે એટલે ભલે રહી. ચાલો ફટાફટ ફળિયું વાળી લઈએ, નાસ્તો કરી લઈએ. અમારે શ્યામલીને તો થાળ તૈયાર થઈ ગયો છે, થાળી ભરીને જમવાનું આવી ગયું, જમે છે. 12:30 થવા આવ્યા છે અને રસોઈ અમારી અડધી પડધી થઈ ગઈ છે. મમ્મી બનાવી છે ગળીપૂરી, તીખી પૂરી, કોરું બટેટાનું શાક અને આ છે ગરમા ગરમ ગળીપૂરી, તીખી પૂરી. ઓઢા બાપાને દેવા જાઉં છું, બિચારા ગઈઢા માણસ છે, થોડુંક ખાય ને. ચાલો દઈ આવીએ એને. ને તારે આવું તું? હે ઓઢા બાપુને ઘરે તારે આવું તું? તે મને શું ખબર, હું તો વહી ગઈ, તું હવે કહેશો. શ્યામલી હાલ મૂકી આવું તને લાભ માસીને ઘરે. આવું છે? ફ્રેન્ડ, શિયાળો આવી ગયો, કેવો ઠંડો પવન છે, મોસમ બી હલે, ઠંડો પવન એકદમ ચાલુ થઈ ગયો. મમ્મી જમવા બેસી ગયા છે અને હું પણ જમવા બેસી ગઈ છું. જમવામાં છે તીખી પૂરી, ગળી પૂરી, બટેટાનું શાક, લાભ માસીને થયું ગુવાર બટેટાનું શાક, અહીંયા પૂરી પડી છે અને મસ્ત ઘાટી ઘરની છાશ મોળી એવી. તો ચાલો બધા મસ્ત જમવાનું જમવા. હેલો એવરીવન, 3 વાગ્યા છે પણ મને નીંદર નથી આવતી અને હું જાઉં છું મારા ફ્રેન્ડના ઘરે ડેલે, કારણ કે મારે કામ છે એટલે. ચાલો તમે પણ, તમને નીંદર તો નહીં આવતી હોય ને? બધા સુતા, કોઈ જાગે છે અહીંયા તે સુતા છે, બધા સુતા છે. હું એક જ જાગું છું એને, પણ મારે કામ છે એટલે. કોઈ ન હોય, ટ્રાફિક ન હોય તોય બધા T T T T T T કરી રાખે. એક મારા ફ્રેન્ડના ઘરે પાણી ભરાય છે અહીંયા, એટલે કે પાણી ભરે છે. અને અહીંયા તમને બતાવું, મયુરાને એ લોકો વાડીએ ગયા છે બધા, સારું છે.
જો તો ફ્રેન્ડ્સ, અહીંયા બધા અંદર કંઈક સિરિયલ જોવે છે. ચાલો ફ્રેન્ડ્સ, તો 2-3 દિવસ તો મારા બ્લોગ નહીં આવે, કારણ કે બેલેન્સ થઈ રહ્યું છે અને 2 દિવસ પછી મારે બેલેન્સ પુરાવવું છે, એટલે રીઝન આ છે કે 2 દિવસ પછી મારા બ્લોગ આવશે. ભૂલી ન જતા, ત્યાં સુધી મને યાદ રાખજો. તો આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશે, ત્યાં સુધી, કાલ નહીં, 2 દિવસ પછી. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. મારી રાહ જોજો, 2 દિવસ પછી મળીએ.